નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
Bhavnagar ના વિક્ટોરિયા પાર્ક રોડ પર આવેલ હિમાલયા મોલની એક દુકાનમાં આગ લાગતા fire_brigade ટીમ બનાવ સ્થળે દોડી ગઈ હતી. હિમાલયા મોલમાં આવેલ એક દુકાનમાં ફર્નિચરનું કામ ચાલુ હતું, તે દરમિયાન કોઈ કારણોસર દુકાનમાં આગ લાગી હતી. આ બનાવની જાણ થતાં fire_brigade ટીમ બનાવ સ્થળે દોડી ગઈ હતી અને મોલની ફાયર સેફ્ટી સિસ્ટમ દ્વારા આગ બુઝાવી હતી. આ બનાવ અંગે સિનિયર ફાયરમેને માહિતી આપી હતી.
હિમાલયા મોલ એ સિટી પોઈન્ટની નીચે દુકાનમાં ફર્નિચર કામ ચાલુ હોવાથી ત્યાં આગ લાગી. તેને આગને તેની સિસ્ટમથી એ લોકોની મદદથી અમે આગ બુઝાવી નાખી એટલે કોઈને નુકસાન કે કોઈને કાંઈ જાનહાની થયેલ નથી.
આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ કે નુકસાન થયું ન હતું.